બાબરામાં વૈશાખી અષાઢી માહોલ. તાલુકામાં મિની વાવાઝોડાની માફક પવન ફૂંકાયો. ક્યાંક પતરા ઉડ્યા તો ક્યાંક વૃક્ષો જમીન દોસ્ત થયા. રાજ્યભરમાં હવામાન વિભાગની આગાહીને લઈ અમરેલી જિલ્લામાં ભર બપોરે લાઠી વિસ્તારમાં પ્રથમ વાતાવરણના પલટો આવ્યો અને ત્યારબાદ બાબરા વિસ્તાર સુધી પવન સાથે વરસાદ પડતા થોડીવાર મિની વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા હતા. પવન સાથે ધોધમાર વરસાદ પડતા વાહન ચાલકોમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. બાબરા શહેરમાં વૃક્ષ ધરાશાયીની ઘટનાઓ બનતા વીજ વાયરો પડ્યા હતા, જેના કારણે અફરાતફરી મચી ગઈ હતી. કાળઝાળ ગરમી અને તાપ વચ્ચે વરસાદ આવતા લોકોએ ગરમીમાંથી રાહત અનુભવી હતી. મોડી સાંજે વરસાદે વિરામ લઈ લીધો હતો. બાબરામાં ચોમાસા જેવો માહોલ ઊભો થયો હતો. બાબરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન અને સાથે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં બાબરાના ચમરડી રોડ ઉપર મોટી સંખ્યામાં વૃક્ષો ધરાશાયી થયા હતા અને ઘરના પતરા ઉડી જવાની ઘટનાઓ સામે આવતા વાહન વ્યવહાર થોડીવાર માટે અટવાયો હતો. બાબરામાંથી પસાર થતો rajkot ભાવનગર ઉપરનો રોડ વૃક્ષો ધરાશાયી ત્યાં થઈ ગયા હતા. કમોસમી વરસાદના કારણે ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે. અહેવાલ રસિક વેગડા.